નમસ્તે મિત્રો, હવે ક્યારેય કોઈને પૂછવું નહીં પડે. મિત્રો, સરકાર દ્વારા અસંખ્ય યોજનાઓ ચલાવવામાં આવે છે, પણ તે પૈકી ઘણી બધી યોજનાઓ વિશે આપણે જાણતા ન હોવાથી કે અપૂરતી માહિતીના કારણે આપણે એ યોજનાનો લાભ લેવામાં વંચિત રહી જતા હોઈએ છીએ. હવે આ દરેક યોજનાઓ વિશેની માહિતી આપને એક જ PDF ફાઇલમાં મળશે અને એ પણ આપના જ મોબાઈલમાં. જ્યારે પણ જે યોજના વિશે જાણવું હોય તો એ ફાઇલ ઓપન કરો, માહિતી મેળવો અને અરજી કરી દો. આ PDF ફાઇલમાં બાળકો માટેની, દીકરીઓ, મહિલાઓ, દિવ્યાંગો, આર્થિક પછાત વર્ગ, આરોગ્યલક્ષી, વ્યવસાયલક્ષી, પશુપાલન વગેરેને લગતી યોજનાઓ વિશેની માહિતી ઉપલબ્ધ છે. એ પૈકીની અમુક યોજનાઓ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. આ ફાઇલમાં દરેક યોજનાની વિસ્તૃત માહિતી જેવી કે યોજનાનું નામ, જરૂરી ડોક્યુમેન્ટ્સ, નિયમો અને અરજી કરવાની પદ્ધતિ વિશે જાણી શકાશે. મિત્રો, આ PDF ફાઇલ માટેની લિંક આપને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે. એના પર ક્લિક કરવાથી એ ફાઇલ આપના મોબાઈલમાં સેવ થઈ જશે. જો આપના મોબાઈલમાં સ્પેસનો ઇસ્યુ હોય કે ફાઇલ ડિલીટ થઈ જાય કે આપના સગાવાલાને આ માહિતી પહોંચાડવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ભવિષ્યમાં ગમે ત્યારે ફાઇલ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આવી જ ખૂબ જ અગત્યની માહિતી સાથે અમે આપને મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.